જય માતાજી મિત્રો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રવાના ઇન્સ્ટન્ટ બની જતા ઉત્પમ. રવાના ઇન્સ્ટન્ટ બની જતા ઉત્પમ બનાવવા માટે મેં લઈ લીધો છે 250 ગ્રામ જેટલો રવો અને 50 ગ્રામ જેટલો અંદર ચણાનો લોટ ઉમેર્યો છે. હવે આપણે એને છાશમાં સારું એવું બેટર બનાવી લેશું. બેટરને સારી રીતે આપણે પલળવા દેશું. 10થી 15 મિનિટ પલળી જશે ત્યાં સુધી હું તમને બતાવીશ ડુંગળી ટમેટાની ઇન્સ્ટન્ટ બની જતી ચટણી. આગળની રેસીપીમાં આપણે આવશે ઇન્સ્ટન્ટ બની જતી ડુંગળી ટમેટાની ચટણી અને આ બેટરને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવા રાખી દઈએ છીએ. મિત્રો, મેં ડુંગળી ટમેટાની ચટણી બનાવવા માટે એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, 5થી 7 લસણની કળી, એક મરચું, આદુનો ટુકડો, એટલી વસ્તુ આમાં લઈ લીધી છે. અને આ વસ્તુ આપણે વઘાર માટે છે. લીમડો, સૂકા મરચાં, અડદની દાળ અને તુવેરની દાળ. ચાલો મિત્રો, હવે હું તમને આગળ બતાવું છું હું શું પ્રોસેસ કરું છું. મેં અત્યારે આ સોસપેનને ગરમ કરવા મૂકી દીધું છે. હવે આમાં આપણે થોડું તેલ ઉમેરીશું, ચમચી જેટલું. ચમચી જેટલું તેલ ગરમ કરવા મેં મૂકી દીધેલું છે. એ તેલ સારું એવું ગરમ થઈ ગયું છે આપણું. હવે આપણે થોડી એમાં હિંગ ઉમેરીશું. થોડી હિંગ ઉમેરી અને આપણે તૈયાર કરેલું છે પેલું વઘાર માટે એ એડ કરીશું. આ બધું એડ કરી દઈશું આપણે મિક્સ કરેલું. હવે આમાં આપણે થોડું મીઠું, થોડી હળદર, આ બધું સારી રીતે મિક્સ થઈ જાય અને આવું બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. અને હવે આપણું આ બધું રેડી થઈ ગયું છે. હવે આપણે એને 15થી 20 મિનિટ માટે ઠરવા દઈશું. ઠરી જશે પછી આપણે મિક્સરમાં એને ક્રશ કરી લેશું. તો ગરમ થઈ ગયો છે. મેં એની ઉપર તેલ પણ થોડુંક મૂકી દીધું છે. આ બેટરની અંદર મેં ડુંગળી, ટમેટાં, કોથમરી અને લીલું મરચું નાખી અને બધું બેટર સારું એવું એડ કરી લીધું છે. હવે આપણે સારું એવું ઉત્પમ ઉતારી લેશું. ઇન્સ્ટન્ટ અને ઝટપટ બની જતી ઉત્પમની રેસીપી જો મિત્રો, એટલી સારી રીતે સાઉથ ઇન્ડિયન રેસીપી આપણી બની જાય છે કે બહુ એમાં વાર પણ નથી લાગતી અને જલ્દી બની જાય છે. હવે આ બેટર છે એ સારું એવું થઈ ગયું છે એટલે તરત આ ઉછળવા માંડ્યું છે, નહીંતર આપણું સારું એવું ઉછળે નહીં. બેટર જો સારું ના બન્યું હોય ને તો ચોંટી જાય, પણ આ તો જાતે જ બધું ઉછળવા માંડ્યું છે. મિત્રો, તૈયાર છે આપણો ઉત્પમ અને સાથે સાથે ડુંગળી ટમેટાની લાલ ચટણી. જો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો? તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.